અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથની એકસો ઉડતાલીસ રથયાત્રા સત્તાવીસ જૂને નીકળવા જઈ રહી છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અમદાવાદ પોલીસ દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવશે અને અધિકારીના પોઈન્ટનું પણ નિરીક્ષણ કરવામાં આવશે ચોવીસ તારીખે સવારે છ વાગે મુખ્ય રિહર્સલ કરવામાં આવશે અમદાવાદ પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક પણ કરવામાં આવી છે આ ઉપરાંત ક્રિકેટ મેચ વોલીબોલ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું છે શહેર પોલીસ આ વખતે સૌ પ્રથમવાર એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવાનો છે આશરે એકત્રીસો સીસીટીવી રથયાત્રાના રૂટ પર પૂર્ણ કાર્યરત થશે જ્યારે આશરે પિસ્તાલીસ ડ્રોન દ્વારા આખી યાત્રા પર ક્રાઇમ બ્રાન્ચની બાજ નજર રહેશે આ આખી યાત્રામાં શાંતિપૂર્ણ માહોલમાં પસાર કરવા પોલીસે કોઈ પણ કસર બાકી રાખી નથી આશરે વીસ હજારથી વધુ પોલીસ કર્મચારીઓનો

એને આવતીકાલે પોલીસ અમુક બહારથી રિપોર્ટ કરશે અને પરમ દિવસ એટલે ચોવીસ તારીખે સવારે છ વાગે એની મેઇન રિહર્સલ શરૂ થશે પછી ચોવીસ તારીખે પછી પચીસ તારીખે પણ બે રિહર્સલ થવાની છે તો આ રિહર્સલના ભાગરૂપે આજે તમામ અધિકારીઓ આ રૂટ ઉપર જોવા માટે અને ચેક કરવા માટે નીકળ્યા છીએ રથયાત્રાની જે તૈયારીઓ છે એ પોલીસ વ્યવસ્થિત રીતે કરી રહી છે આપણે શાંતિ સમિતિઓનો મીટિંગ ઘણી બધી યોજાઈ છે બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજાયા છે આજે પણ દરિયાપુર મે બ્લડ કેમ્પ નો આયોજન છે આ સિવાય ક્રિકેટ મેચ પણ કોમ્યુનલ સૌહાર્દ માટે યોજાયા છે વોલીબોલ ના મેચ પણ યોજાયા છે અને પોલીસ જે વોન્ટેડ ક્રિમિનલ્સ ને પણ ખાસી ઝુંબેશ ચલાવીને પકડી રહી છે બાકી એકંદરે જોઈ શકાય કે બહુ સારા એટમોસ્ફિયર છે અને વ્યવસ્થિત રીતે અમે અપેક્ષા છે કે રથયાત્રા વ્યવસ્થિત રીતે પસાર થઈ જશે તમે જોયા છે કે બેંગ્લોર માં થઈ હતી જ્યારે બહુ ભીડ થાય તો શક્યતાઓ રહે છે એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસ સિગ્નલ જાય પોલીસ આ ભીડ થોડું રોકી શકે